ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે માનવ, શાંત થા, થોડો શ્વાસ લે અને મનને સ્થિર કર. તું જે ચિંતા કરી રહ્યો છે, એ ચિંતા મારી પાસે પહેલેથી પહોંચી ગઈ છે. તું એકલો નથી. જ્યારે આખી દુનિયા તારી સામે ઊભી લાગે છે, ત્યારે હું તારા બાજુમાં ઊભો હોઉં છું. પણ તું મને માત્ર ત્યારે યાદ કરે છે જ્યારે તું હારી જાય છે. હે માનવ, હું તને પૂછું છું, તું ભવિષ્યથી ડરે છે કેમ? જે કાલ આવવાની છે, એ કાલ પણ મારા હાથમાં છે. તું ફક્ત આજના દિવસમાં સાચું કર્મ કર. કર્મ કરવું તારો ધર્મ છે, ફળ આપવું મારો. ઘણા લોકો તને તોડી નાખશે, ઘણા તને અપમાન આપશે, ઘણા તને અવગણશે, પણ યાદ રાખ, સોનું પણ આગમાં તપીને જ ચમકે છે. તું જે દુઃખ સહે છે, એ તને સજા આપવા માટે નથી, પરંતુ તને મજબૂત બનાવવા માટે છે. જે આંખોમાં આંસુ લાવે છે, એ જ તને તારી સાચી શક્તિ ઓળખાડે છે. હે માનવ, તું બધાને ખુશ રાખવા પ્રયત્ન કરે છે, પણ પોતાને ભૂલી જાય છે. તું બીજાના અભિપ્રાયમાં જીવે છે અને પોતાની આત્માને દબાવી દે છે. મને કહો, શું ફૂલ બધાને ગમે છે? નહીં. છતાં પણ તે ખીલવાનું બંધ કરતું નથી. એટલે તું પણ, તું જે છે એ રીતે ખીલ. બાકીની દુનિયાને બોલવા દે. જ્યારે તારો પોતાનો તને છોડી જાય, ત્યારે તૂટી ના પડ. સમજજે, હું તને ખોટા લોકોથી દૂર કરી સાચા લોકો તરફ લઈ જઈ રહ્યો છું. હે માનવ, ક્યારેક તું કહે છે, ભગવાન, મેં શું ખોટું કર્યું? પણ તું એ નથી પૂછતો કે ભગવાન, તું મને શું શીખવાડવા માંગે છે? દરેક વિલંબ નકાર નથી, દરેક ના અંત નથી. કેટલાક દરવાજા બંધ થાય છે, તેથી તને વધુ મોટો માર્ગ મળી શકે. તું ડરતો છે કારણ કે તું બધું સમજવા માંગે છે. પણ વિશ્વાસ રાખ, બધું સમજવું જરૂરી નથી, કેટલુંક માનવું પૂરતું છે. હું તારા પગલાં ગણું છું, હું તારા આંસુઓ જાણું છું, હું તારા મૌનને પણ સાંભળું છું. જ્યારે તું હારે, હું તને ઊભો કરું છું. જ્યારે તું થાકી જાય, હું તને શક્તિ આપું છું. બસ એક વાત યાદ રાખ, હાથ છોડશો નહીં. અંધકાર કેટલો પણ ઊંડો હોય, પ્રકાશ આવવાનો જ છે. અને છેલ્લે, હે માનવ, તું મને મંદિરમાં શોધે છે, પણ હું તારા હૃદયમાં વસું છું. સાચું બોલ, સાચું કર અને નિર્ભય બનીને જીવ. બાકી બધું મારે સોંપી દે.